આગામી તરણેતરના મેળામાં સૌપ્રથમ વખત યોજાશે ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ. છત્રી સજાવટ, પારંપરિક ભરતગૂંથણ, લોકગીત, લોકવાર્તા, ભજન, દુહા, છંદ, ભવાઈ સહિતની ચોવીસ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે. ઝાલાવાડના ઈચ્છુક સ્પર્ધક કલાકારો તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસ સુધીમાં ફોર્મ ભરી શકશે. આપણી લોકસંસ્કૃતિને ઉજાગર કરવા માટે તેમજ જિલ્લાના સ્થાનિક કલાકારોને પ્રોત્સાહન મળે તે માટે કરવામાં આવ્યું આયોજન. મેળાના ત્રણ દિવસ દરમિયાન રોજ અલગ અલગ સ્પર્ધા યોજાશે. સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોમાં પ્રથમ ત્રણ નંબરના વિજેતાને પ્રમાણપત્ર, શિલ્ડ તેમજ રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આ વર્ષે તરણેતરના મેળામાં પ્રથમ ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા પરંપરાગત વેશભૂષા ભાઈઓ, પરંપરાગત વેશભૂષા બહેનો, છત્રી સજાવટ, પારંપરિક ભરતગૂંથણ, લોકગીત, લોકવાર્તા, ભજન, દુહા, છંદ, ડાક ડમરૂ, વાંસળી, સિંગલ પાવા, જોડિયા પાવા, એકપાત્રીય અભિનય, રાવણ હથ્થો, રાસ, ભવાઈ, બહુરૂપી, હુડો રાસ, લોકનૃત્ય, મોરલી, શરણાઈ, એકલ નૃત્ય, લાકડી ફેરવવી, ઢોલ જેવી વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન તરણેતરના મેળામાં કરવામાં આવનાર છે. રિપોર્ટર જયેશભાઈ મોરી.
આપણે જાણીએ છીએ કે તરણેતરનો મેળો એ વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ મેળો છે. આ વર્ષે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા આ ભવ્ય ભાતીગળ મેળામાં આપણી લોક પરંપરાની જે સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે કુલ છવ્વીસ સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવનાર છે, જે છ, સાત અને આઠ સપ્ટેમ્બરના રોજ આયોજન કરવામાં આવેલ છે. જેમાં ચોવીસ સ્પર્ધાઓ છે એ સ્ટેજ ઉપર આયોજન થશે અને બે સ્પર્ધાઓ શ્રેષ્ઠ રાવટી અને શ્રેષ્ઠ ખેલૈયાની જે છે સ્પર્ધા એ અમારા નિર્ણાયકો જે તે સ્થળે જઈ અને નિર્ણય કરશે. આમાં આ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર સ્પર્ધકને અમારા વિભાગ દ્વારા શિલ્ડ, પ્રમાણપત્ર અને રોકડ ઇનામ ઇનામ આપવામાં આવશે.
આ કાર્યક્રમ કરવાનું પાછળ કારણ છે?
આપણી જે ગ્રામીણ સંસ્કૃતિ છે એ જળવાઈ રહે, ત્યાંના જે કલાકારો છે એમની કલાને આપણે ઉજાગર કરી શકીએ, એમને સ્ટેજ મળે, પ્રોત્સાહન મળે તો આપણી આ જે પરંપરાગત સંસ્કૃતિ છે એ જળવાઈ રહે એ એનો મુખ્ય હેતુ છે.
કઈ કઈ આમાં સ્પર્ધા?
સમાવેશ છે?
આમાં અમે કુલ છવ્વીસ સ્પર્ધાઓ કરીએ છીએ, જે પૈકી સ્ટેજ ઉપરની ચોવીસ મુખ્ય સ્પર્ધા કરવાની છે. એમાં પરંપરાગત વેશભૂષા, ભરતગૂંથણ, લોકગીત, ભજન, દુહાછંદ, જોડિયા પાવા, સિંગલ પાવા, ભવાઈ, બહુરૂપી, હુડો રાસ, મોરલી, શરણાઈ, લાકડી ફેરવવી અને ઢોલ જેવી સ્પર્ધાઓ સામેલ છે.
આનો કોઈ ચાર્જ લેવામાં આવશે ખરો?
ના, આ કોઈ જ ચાર્જ વિના મફતમાં જે પણ સ્પર્ધક હોય, ઓપન ફોર ઓલ છે, સુરેન્દ્રનગર જિલ્લાના હોય તે આમાં ભાગ લઈ શકશે. છવ્વીસે સ્પર્ધાઓમાં એ ભાગ લઈ શકશે, કોઈ જ ચાર્જ નથી. અમારી કચેરી દ્વારા એક ફોર્મ બનાવવામાં આવેલું છે, જે અમારું બ્લોગ છે D Y D O S N R dot blogspot dot com, એના ઉપર પણ ઉપલબ્ધ છે. અમારી કચેરીએથી પણ એ મળશે અને વોટ્સઅપ નંબર પણ અમે share કરેલો છે, જેના ઉપરથી આ ફોર્મ મંગાવી અને તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસ સુધીમાં અત્રેની કચેરી.